ગોંડલમાં અકસ્માત થતા ચાર યુવકના મોત થયા છે, જેમાં બોલેરો અને સ્વીફ્ટ કાર વચ્ચે અકસ્માત થયો છે, જેમાં ત્રણ યુવકના ઘટના સ્થળે તેમજ એક યુવકનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. ગોંડલ શહેર નજીક નેશનલ હાઈવે ઉપર ગમખ્વાર અકસ્માત સર્જાયો છે. વહેલી સવારે નેશનલ હાઈવે ઉપર આવેલ દેવ સ્ટીલ પાસે બોલેરો કાર અને સ્વીફ્ટ કાર વચ્ચે અકસ્માત સર્જાયો છે. તેમાં અકસ્માતની ઘટનામાં ત્રણ યુવાનોના ઘટના સ્થળે અને એક યુવાનનું સારવાર દરમિયાન મોત નીપજ્યું છે. જેમાં રાજકોટથી ધોરાજી તરફ જતી સ્વીફ્ટ કાર ચાલકે સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવતા ડિવાઈડર કુદાવી સામેની તરફ આવતી બોલેરો કાર સાથે ધડાકાભેર અથડાઈ હતી. આ અકસ્માતની ઘટના ગોંડલના બે ક્ષત્રિય યુવાનો તેમજ ધોરાજીના બે યુવાનો સહિત ચારના મોત થયા છે. મૃતક યુવાનોના મૃતદેહને પીએમ માટે ગોંડલ સિવિલ હોસ્પિટલ ખસેડાયા હતા. આ બનાવની જાણ થતાં જ ચાર એમ્બ્યુલન્સ ઘટના સ્થળે પહોંચી હતી, તેમજ ઘટનાની જાણ થતાં એલસીબી પોલીસ, સિટી પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી. અકસ્માતની ઘટનાને લઈને ગોંડલ પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી, તેમજ યુવાનોના મોતથી તેમના પરિવારોમાં શોકનો માહોલ છવાયો છે, તેમજ પોલીસ વધુ તપાસ કરી રહી છે.